Brought to you by Tecno Spark twenty series smartphones.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વિશેષ રજૂઆત સ્પેશિયલ છવ્વીસ. હું છું નિશિત રાજ્યગુરુ. સવાલ એ છે કે parshottam rupala સામેનો આ વિરોધ અચાનકથી કેમ આટલો ઉગ્ર થઈ ગયો? સવાલ એ છે કે શું આ માત્ર એક સામાજિક નારાજગી પૂરતી જ વાત રહી છે કે આની પાછળ કોઈ ઇનસાઇડ સ્ટોરી એવી છે જેણે ભાજપની ચિંતા વધારી દીધી છે? આ સવાલ એટલા માટે પૂછી રહ્યો છું કારણ કે એક વાત તો બહુ સ્પષ્ટ છે કે સમાજ, આખો સમાજ નારાજ થયો છે, પરંતુ એક અંદેશો એ તરફ પણ જઈ રહ્યો છે કે જે વિવાદ આટલો તુલ પકડી રહ્યો છે તેની પાછળ સમાજની નારાજગી તો છે જ, પરંતુ સાથોસાથ અંદર ખાને કોઈ એવો ખેલ રચાયો રૂપાલા વિરુદ્ધ જેનો ખ્યાલ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને પણ છે. આ સાંભળતા થોડું અજુગતું લાગશે અને તમે થંબનેલ જે વાંચીને આવ્યા છો તે પણ તમને થોડું નવાઈ પમાડે તેવું લાગશે, પરંતુ કેટલાક સમાચાર પત્રોના અહેવાલ અને કેટલાક અંદર ખાને રહેલી કેટલીક વાતો અથવા તો ચર્ચાતી કેટલીક વાતો એ વાત તરફ ઇશારો કરે છે કે ભાજપના જ રાજકોટના કેટલાક નેતાઓએ જ parshottam rupalaનો આ ખેલ પાડ્યો છે અથવા તો parshottam rupala વિરુદ્ધ આ જે મામલો ચગ્યો છે તેમાં કેરોસીન કહો કે ઘી હોમવાનું કામ કર્યું છે. હવે આવું શા માટે ચર્ચાઈ રહ્યું છે? પહેલી વાત તો એક સમાચાર પત્રનો આ અહેવાલ છે અને બીજી વાત એ છે કે આવું શા માટે ચર્ચાઈ રહ્યું છે અથવા તો આની પાછળની હકીકત શું છે? તો ટર્ન બાય ટર્ન જો ક્રોનોલોજી સમજીએ તો એ વાતને નકારી શકાય નહીં કે આ સમગ્ર મામલામાં કેટલાક એવા પણ ભાજપના જ નેતા છે જે દૂર વંડીએ બેસીને આ સમગ્ર પ્રકરણની મજા લઈ રહ્યા છે. આ એ જ નેતાઓ છે જેમણે આ પ્રકરણને તુલ પણ આપી હોઈ શકે છે. એનો મતલબ એ નથી થતો કે સમાજ નારાજ નથી ને આ બધું ઊભું કરેલું છે. ના, બિલકુલ નહીં. સમાજ બિલકુલ નારાજ છે. સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે, આક્રોશ છે, નારાજગી છે, પરંતુ કેટલાક ખૂણા ખૂણે ખાચરે એટલા નેતાઓ ભાજપના છે જેમણે તુલ આપી હોવાની ચર્ચા છે. હવે એની પાછળનું કારણ આપ વિસ્તારથી સમજો. આપને કદાચ યાદ હશે કે રાજકોટમાં થોડા દિવસો પહેલા ભાજપના જ નેતાઓ તરફથી એક પત્રિકાઓ વાયરલ થઈ હતી, જેમાં એક શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, ગાભા મારું કાર્યકર્તાઓ. એ પત્રિકામાં લખવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો, જૂના કાર્યકરો માત્ર ખુરશી ટેબલ પર ગાભા મારવા માટે જ બચ્યા છે.
આ એ વાત તરફ ઇશારો હતો અને એ સમયે ઇશારો હતો જ્યારે ભારતીય જનતા પાર્ટી સતત કોંગ્રેસના નેતાઓને પોતાના પક્ષમાં સામેલ કરી રહી હતી. આ પત્રિકાનો મતલબ ત્યારે પણ એ હતો ને હજી પણ એ જ ચર્ચાઈ રહ્યો છે કે કોંગ્રેસના નેતાઓનું ભાજપમાં આવવાથી ભાજપનો એક વર્ગ નારાજ થયો છે. ભાજપનો એક વર્ગ એવો છે કે જેમને પસંદ નથી કે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવી રહ્યા છે અને પસંદ ન પડવા પાછળનું કારણ એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે કોંગ્રેસના નેતાને સામેલ કરી રહી છે ને બાદ જ્યારે ચૂંટણીઓ જાહેર થાય છે ને હાલમાં જ જ્યારે પેટા ચૂંટણીના ઉમેદવારોના નામ જાહેર થયા તો તમામ કોંગ્રેસી નેતાઓને ટિકિટ આપવામાં આવી, જેઓ ભાજપમાં સામેલ થયા. આ વાતથી ભારતીય જનતા પાર્ટીનો એક વર્ગ, જેને કહેવામાં આવે છે અસંતુષ્ટોનો વર્ગ, એ ખૂબ પક્ષથી નારાજ છે. અને આ નારાજગીમાં હવે પરિસ્થિતિ એ છે કે જુવાળ કહો કે ચર્ચા કહો એ ભારતીય જનતા પાર્ટીની ચાલી રહી હતી અને તેવામાં ખુલીને વિરોધ કરી શકાય નહીં, એટલે અંદર ખાને ભાજપને નુકસાન પહોંચાડવું અથવા તો અંદર ખાને ભાજપ કઈ રીતે દોડતી થઈ જાય એની માટે પરસોત્તમ રૂપાલાના વિવાદને તુલ આપવામાં આવી હોવાની એક ચર્ચા છે ને સમાચાર પત્રમાં ટાંકવામાં આવ્યું છે. હવે વાત એવી છે કે એક ગુપ્ત રિપોર્ટમાં જ આ વાતનો ખુલાસો થઈ ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક અસંતુષ્ટોનો જૂથ છે, વર્ગ છે, જે આ મામલાને તુલ આપી રહ્યું છે અથવા તો આપી ચૂક્યું છે. હવે બીજી એક વાત મહત્વપૂર્ણ એ છે કે હાઈકમાન્ડ આ સમગ્ર બાબતથી અવગત છે, એટલે હાઈકમાન્ડ ખુદ નજર રાખી રહ્યું છે આવા અસંતુષ્ટ નેતાઓ પર કે શું આમણે તો આ વિવાદને તુલ નથી આપી અથવા તો શું ફલાણા નેતાએ તો આ વિવાદમાં એમનો કોઈ રોલ નથી. એટલે ભાજપનું પ્રદેશ પ્રદેશ ભાજપ અને હાઈકમાન્ડ એટલે કે દિલ્હીથી પણ આવા અસંતુષ્ટ નેતાઓ પર નજર રાખવામાં આવી રહી છે કે આ જ એ નેતાઓ હોઈ શકે છે જેમણે આ મામલાને તુલ આપી અથવા તો ભાજપને અંદર ખાને નુકસાન કરવાનું કાવતરું રચ્યું હોય. હવે આ કાવતરું શબ્દ એટલા માટે હું બોલી રહ્યો છું, આમ તો એ શબ્દ ફિટ નથી બેસતો અથવા તો એવું કોઈ સાબિતી પણ નથી કે કોઈ અંદર ખાને નેતાઓ આવું કરી રહ્યા છે, પરંતુ આ શબ્દ એટલા માટે કારણ કે પક્ષને જ નુકસાન પહોંચી રહ્યું છે અને પક્ષને જ નુકસાન પહોંચાડવા માટેનો આ કિમિયો હોવાની વાતો છે. એટલે શક્ય છે કે ભાજપના જ કેટલાક નેતાઓ આમાં રસ લઈ રહ્યા છે, દૂર બેસીને હવે મજા લઈ રહ્યા છે. કારણ નંબર ત્રીજું એ છે કે આપ જુઓ કે ભાજપના છેલ્લા ગત વર્ષોમાં સરકારમાં અને સંગઠનમાં અનેક ક્ષત્રિય નેતાઓ હતા. પ્રદીપસિંહ વાઘેલા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, આઈ કે જાડેજા હોય, રાજેન્દ્રસિંહ રાણા હોય, આવા ઘણા નેતાઓનું પ્રભુત્વ સરકાર અને સંગઠનમાં રહ્યું છે. પરંતુ હાલમાં એ તમામ ક્ષત્રિય નેતાઓ હાંસિયામાં ધકેલાઈ ગયા છે. શક્ય હોય કે આ પણ એક કારણ હોય. હવે ગુપ્ત રિપોર્ટમાં જે ખુલાસો થયો એનો મતલબ કે ભારતીય જનતા પાર્ટી એ વાત જાણે છે કે જો આમાં કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાનો રોલ છે તો ભાજપ, પ્રદેશ ભાજપ અથવા તો હાઈકમાન્ડ એ વાત જાણે છે. અને હવે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આ વિવાદ શમ્યા બાદ, આ વિવાદનો અંત આવ્યા બાદ અને ચૂંટણી પૂર્ણ થયા બાદ હાઈકમાન્ડ આ તમામ નેતાઓનો હિસાબ કિતાબ કરશે. એટલે કે આ તમામ નેતાઓ પર સ્ટ્રિક્ટ એક્શન લેવાઈ શકે છે. આ તમામ એ નેતાઓ પર જેમણે આ સમગ્ર મામલામાં નિષ્ક્રિયતા દાખવી હોય અથવા તો એને તુલ આપવાનું કામ કર્યું હોય. જો આવા કોઈ પણ નેતા હશે તો ભારતીય જનતા પાર્ટી લોકસભા ચૂંટણી બાદ તેમના પર કાર્યવાહી કરે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. હવે એક વાતને તો કોઈ નકારી નહીં શકે કે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથવાદ છે. પત્રિકા એક સાબિતી છે અને અનેક એવા ઘટનાઓ ગત સમયમાં થઈ ચૂકી છે કે જે સાબિત કરે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ છે. હવે સવાલ એ છે કે શું જૂથવાદનો કોઈએ ફાયદો ઉઠાવ્યો છે અને ફાયદો ઉઠાવ્યો છે તો મોરું કોણ છે? આ તમામ સવાલ થઈ રહ્યા છે. પરંતુ સત્ય વાત એ છે, હકીકત એ છે કે પરશોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજ નારાજ થયો છે. કોઈ તુલ આપે કે ન આપે, પરંતુ ક્ષત્રિય સમાજ ખુદ લડી લેવાના મૂડમાં છે. પરંતુ અંદર ખાને એવી ચર્ચાઓ છે કે જે તુલ મળી છે એને વધુ વેગ આપવા માટે કોઈક અંદરના જ નેતાએ પરશોત્તમ રૂપાલાનો ખેલ પાડ્યો છે. હવે આ વાતની સાબિતી તો ત્યારે જ થશે જ્યારે ભારતીય જનતા પાર્ટી આ વાત ઉપર કોઈ તપાસ કરે, ખુલાસો કરે અથવા તો ઇલેક્શન પછી તેના પર કાર્યવાહી કરે. પરંતુ જો આ વાતમાં સત્ય છે, જો આ વાતમાં રત્તીભર પણ હકીકત છે, તો એનો મતલબ એ થયો કે ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ એ ચરમ પર પહોંચ્યો છે કે હવે ખુલીને સામે આવવા લાગ્યો છે. હવે એની પાછળનું કારણ કોંગ્રેસનું, કોંગ્રેસ નેતાઓનું ભાજપમાં આવવું હોય અથવા તો કેટલાક નેતાઓને સાઇડલાઇન કરવાનું હોય, પરંતુ છે એ હકીકત છે, જૂથવાદ છે હકીકત છે. આવનારા સમયમાં એ ખબર પડશે કે શું આ વાતમાં કોઈ દમ છે કે નહીં. પરંતુ સમાચાર પત્રોમાં કેટલાક વિશ્લેષકો અને કેટલાક સૂત્રો સતત જ્યારથી આ વિવાદ શરૂ થયો ત્યારથી આ વાતની ચર્ચા કરી રહ્યા છે કે અંદરના જ નેતાએ આ વાતને તુલ આપી છે અને હવે એ દૂર બેસીને ભારતીય જનતા પાર્ટીને પડી રહેલી મુશ્કેલીની મજા લઈ રહ્યા છે. આવા જ કેટલાક આવી જ કેટલીક વાતો, ઇનસાઇડ સ્ટોરીઝ આપની સુધી પહોંચાડતા રહીશું. આ સમગ્ર વિવાદમાં ક્ષત્રિયોનો ક્યાં ક્યાં રોષ છે એમાં એ પણ અમે આપને દેખાડતા રહ્યા છીએ અને આગળ પણ દેખાડીશું. ને આ સમગ્ર મામલે આ મામલો ક્યાં આગળ વધી રહ્યો છે એ પણ અમે આપને અપડેટ્સ આપી રહ્યા છીએ. જો હજુ સુધી તમે Gujarat Tak સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો બિલકુલ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.